નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ભિલોડા બારસોથી તેરસો પચાસ, ખાંભા તેરસોથી ચૌદસો પિસ્તાલીસ, કુકરવાડા બારસો પચાસથી ચૌદસો સાઠ, બાબરા અગિયારસો દસથી પંદરસો, ધંધુકા સાતસોથી ચૌદસો ચોવીસ, ઉપલેટા તેરસોથી ચૌદસો ચાલીસ, ખેડબ્રહ્મા તેરસો વીસથી ચૌદસો ત્રીસ, રાજકોટ તેરસો પચાસથી ચૌદસો એંસી, વડાલી તેરસો એંસીથી પંદરસો સોળ, સાવરકુંડલા તેરસો ત્રીસથી ચૌદસો ચાલીસ, જેતપુર નવસોથી ચૌદસો એકાવન, હિંમતનગર બારસો પંચ્યાસીથી ચૌદસો ઓગણસિત્તેર, ધારી અગિયારસો વીસથી ચૌદસો એકવીસ, મોરબી તેરસોથી ચૌદસો બોતેર, ગોંડલ એક હજારથી ચૌદસો એકાવન, વાંકાનેર બારસોથી ચૌદસો ત્રીસ, લીલિયા મોટા છસો પચાસથી ચૌદસો છેતાલીસ, વિરમગામ બારસો બાણુંથી ચૌદસો સાઠ, પાલીતાણા બારસો પચાસથી ચૌદસો સાઠ, ભેસાણા એક હજારથી ચૌદસો છેતાલીસ, માણસા તેરસો ચાલીસથી પંદરસો એક, હળવદ બારસો પચાસથી ચૌદસો ઓગણસિત્તેર, અમરેલી સાતસોથી પંદરસો સાત, હારીજ બારસોથી ચૌદસો, જામજોધપુર તેરસો ત્રીસથી ચૌદસો એકાણું, ચાણસ્મા અગિયારસો અઠાવનથી તેરસો ત્રેપન, કડી તેરસો એકાવનથી પંદરસો તેર, જામનગર એક હજારથી ચૌદસો પાંચ, જસદણ બારસો પચાસથી ચૌદસો નેવું, વિજાપુર બારસો પચાસથી ચૌદસો પંચાણું, સિદ્ધપુર બારસો પચાસથી પંદરસો નવ, તળાજા બારસો છાસઠથી ચૌદસો ચાલીસ, વિસનગર બારસોથી પંદરસો પંદર, તલોદ ચૌદસોથી ચૌદસો એકતાલીસ, પાટણ અગિયારસોથી ચૌદસો સત્તાણું, અંજાર તેરસો પચાસથી ચૌદસો પચાસ, બોટાદ બારસો એકથી પંદરસો અગિયાર, જોટાણા તેરસો એકવીસથી તેરસો એકવીસ.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.